નમસ્કાર મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને લાંબા સમયથી સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ રાહતદાયક છે. છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો થયો છે અને મલ્ટી કમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર સોનું સસ્તું થયું છે, તો સ્થાનિક બજારમાં પણ સોનું હવે લગભગ રૂપિયા પાંચ હજાર પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર એક અઠવાડિયામાં સોનાના ભાવમાં થયેલ ફેરફાર વિશે વાત કરીએ તો પાછલા અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગના દિવસે શુક્રવારે પાંચ ઓગસ્ટના સમાપ્ત થતા ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર એકસો નવ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો અને તે જ અઠવાડિયામાં તે એક લાખ એક હજાર ઇઠોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ તેના ઉચ્ચ સ્તર પર પણ પહોંચી ગયો હતો, જ્યારે ગયા શુક્રવાર સત્યાવીસ જૂન સુધીમાં તે ઘટીને પંચાણું હજાર પાંચસો ચોવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે આવી ગયું છે. જ્યારે ગયા શુક્રવાર સત્યાવીસ જૂન સુધીમાં તે ઘટીને પંચાણું હજાર પાંચસો ચોવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે આવી ગયું હતું. જો આ મુજબ ગણતરી કરીએ તો એમસીએક્સ પર દસ ગ્રામ સોનાનો ભાવ એક અઠવાડિયામાં ત્રણ હજાર પાંચસો પંચ્યાસી રૂપિયા ઘટી ગયો છે. આ પીળા ધાતુ હવે તેના ઉચ્ચતમ સ્તરથી પાંચ હજાર પાંચસો ચોપન રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તી થઈ ગઈ છે. ગયા અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે જ તેમાં એક પોઈન્ટ એકસઠ ટકા અથવા પંદરસો ત્રેસઠ રૂપિયાનો ઘટાડો થયો હતો. સ્થાનિક બજારમાં સોનાના ભાવમાં ફેરફાર વિશે વાત કરીએ તો India Bullion and Jewellers Association I B J dot કોમની website અનુસાર છેલ્લા એક અઠવાડિયામાં દેશભરમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે. વેબસાઇટ પર અપડેટ ડેટા પર નજર કરીએ તો સત્યાવીસ જૂને સાંજે નવસો નવ્વાણું શુદ્ધતાના દસ ગ્રામ સોનાનો ભાવ ઘટીને પંચાણું હજાર સાતસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો હતો, જે વીસ જૂને અઠ્ઠાણું હજાર છસો એકાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. એટલે કે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવમાં માત્ર એક અઠવાડિયામાં બે હજાર નવસો અગિયાર રૂપિયાનો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association website પર અપડેટ કરાયેલા સોનાના દરો દેશભરમાં સમાન છે, પરંતુ જો તમે બુલિયન શોપમાંથી સોનાના દાગીના ખરીદવા જાઓ છો તો તેના પર ત્રણ ટકા જીએસટી અને મેકિંગ ચાર્જ અલગથી ચૂકવવો પડે છે, જેના કારણે તેની કિંમત વધે છે અને મેકિંગ ચાર્જ દરેક શહેરમાં અલગ અલગ હોય છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે.
ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સાત પોઈન્ટ સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એકસઠ પોઈન્ટ સાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર સિત્યોતેર રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે દસ હજાર સાતસો સિત્તેર રૂપિયા. એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર સાતસો રૂપિયા છે. તો કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર બસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાવન હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર નવસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા. તો કાલની તુલનાએ અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે તેરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર નવસો પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકોતેર હજાર ત્રણસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર એકસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ એકાણું હજાર પાંચસો રૂપિયા. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્યોતેર હજાર આઠસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બોતેર હજાર છસો રૂપિયા. તો કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે સોળસો રૂપિયાનો ઘટાડો થયો છે.